Hello everyone, welcome and welcome back to my channel. આજે હું બ્લોગ કારમાંથી બનાવી રહી છું અને અહીંયા છે વર્ધન. હાય વર્ધન, મસ્ત લાગે છે. મેં મસ્ત લાગુ છું. વર્ધન, કેવો લાગે છે? અમે નાના ગુ જઈએ છે. તો ગાઈઝ, પપ્પાને મળી અને અમે જઈશું નાના ગુ, નહીં? હે ને? હા, એકચ્યુઅલી ગાઈઝ, કેવું છે કે લાસ્ટ બર્થડે વાળો તમે વ્લોગ જોયો ને, એ દિવસ સવારથી જ મારી તબિયત બહુ જ બગડી હતી, બહુ જ, એટલે મતલબ એક્સપ્લેન જ ના કરી શકું હું કે મારી કન્ડિશન કેવી થઈ ગઈ હતી. અને મને ચક્કર ને વોમિટ ને એવું બધું અચાનક જ સડનલી સ્ટાર્ટ થઈ ગયું હતું. પછી સાંજે મને થોડું બેટર ફીલ થયું ત્યારે મને થયું કે ચલો બર્થડેમાં જઈએ. અને વર્ધનને છે ને સવારથી અમે એક્સાઇટ કરીને રાખ્યો હતો કે આજે તો સાંજે બર્થડેમાં જવાનું છે, બર્થડેમાં જવાનું છે. તો મતલબ હની બનીને પણ લઈ જવાના હતા. એટલે પછી અમે લોકોએ ના કહેવાય સવારથી એવો માહોલ બનાવીને રાખ્યો હતો અને સવાર સડન મારી તબિયત બહુ જ ખરાબ થઈ ગઈ. એના કારણે છે ને વર્ધન થોડો ગભરાઈ ગયો હતો. પ્લસ મતલબ એને સવારથી કીધું હોય એટલે લઈ તો જવો જ પડે. એટલે મને થોડું બેટર ફીલ થયું ને એટલે પછી વર્ધનને કીધું કે ભાઈ ચલો હવે જઈએ. એટલે ત્યાં જઈને હું શાંતિથી બેસી જ રહી હતી. તમે જેમ બ્લોગ જોયો હશે ને એમ મેં કંઈ બહુ જ બ્લોગમાં લીધું પણ નથી, કેમ કે મને બિલકુલ ઠીક નહોતું. ડૉક્ટરે કીધું છે કે ટોટલી આરામ જ કરો અત્યારે, અને અત્યારે વાતાવરણ પણ એવું છે એના કારણે. એટલે હવે અત્યારે તમે મારા ઘરનો માહોલ જોયો જ હશે. મતલબ અત્યારે તમને ખબર જ છે કે અમારે આખું ના કહેવાય વસ્તારીવાળું ઘર છે. અત્યારે મારા જેઠાણીને બધા જ છે, પણ વર્ધન છે ને હની બનીને બધા હોય ને એટલે મને એટલું હેરાન કરે અને મારે એની પાછળ દોડવું જ પડે. યસ, મારે એની પાછળ દોડવું જ પડે. એટલે પછી મેં બંબુ કહે કે અહીંયા પ્રોપર આરામ નહીં થાય તો એવું, અને અમારે ઉપર નીચે છે એટલે મારે વારે ઘડિયા ભાઈની પાછળ દોડવું કરવું, મારા બિલકુલ તાકાત જ નથી. એટલે પછી અમે લોકોએ નક્કી કર્યું કે હું મમ્મીના ત્યાં જઉં, થોડા દિવસ આરામ કરું, થોડું મૂડ ફ્રેશ થાય ને હમણાં ના કહેવાય કન્ટિન્યુઅસ એકનું એક જે રૂટીન ચાલી રહ્યું છે એમાંથી પણ થોડો મને બ્રેક મળે અને થોડો આરામ પણ થઈ જાય, માઇન્ડ બી ફ્રેશ થઈ જાય અને થોડી રિલેક્સ બી થઈ જવું. એટલે પછી અમે લોકોએ નક્કી કર્યું ને હું નીકળી છું અત્યારે મારા મમ્મીના ઘરે. હવે થોડા દિવસ તમને છે ને વ્લોગ મારા પિયરના જ જોવાના મળશે ને તમને જોવાની મજા આવશે. સો અત્યારે બસ નીકળ્યા છે, હવે બંપુને મળીને પછી જઈશું. અહીંયા બંપુ મળવા આવ્યા છે, મળીને જઈએ છે.
હેલો.
ચાલો,
ઓકે, ટેક કેર. હા,
જય અંબે, મિની વેકેશન.
જય અંબે. ઓકે, આરામ કરજે ને, મસ્ત દવા લઈ લે ટાઈમ ટુ ટાઈમ અને બહારનું નો.
જય અંબે. નો, જય અંબે.
જય અંબે.
તો ગાઈઝ, હું ફાઇનલી મમ્મીના ઘરે આવી ગઈ છું અને આજે હું લાઈવ આવી હતી અને મેં તમને બધાને અપડેટ આપી હતી કે ભાઈ શું થયું છે, શું નહીં. એકચ્યુઅલી વીકનેસ ને બધું હતું એટલે હું અહીંયા આવી ગઈ છું. અને કાલે મેં બ્લોગ એટલા માટે ના લીધો કારણ કે કાલે ઘરે આવીને મતલબ હાલત ખરાબ હતી, પ્લસ ટ્રાવેલિંગ કર્યું અને અહીંયા આવીને એવી જ હું જમી અને દવા લઈને તરત જ સૂઈ ગઈ. તો છેક 1-1.5 વાગે ઊંઘીને તો સાંજે 6:30એ હું ઉઠી છું, એટલી ઊંઘમાં હતી. અને પછી ઉઠીને ફ્રેશ થઈને પછી સાંજે જમી કરીને પાછી સૂઈ ગઈ. કાલનો દિવસ ક્યાં ગયો ને ખરેખર મને ખબર જ નથી જાણે. અને આજ સવારથી ઉઠી થોડું સારું લાગ્યું, અત્યારે થોડું બેટર ફીલ થયું એટલે મને થયું કે ચલો ભાઈ બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. તમે બધા મારા બ્લોગની રાહ જોતા હશો એટલા માટે એટલે મેં બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને અહીંયા જો તમને બધાને મસ્ત દીવાબત્તી થઈ ગયા છે તો દર્શન કરાવી દઉં અમારા માતાજીના. મારા સધીમાં અને બ્રહ્માણીમાં સરસ રીતે મમ્મીએ દીવાબત્તી કરી દીધા છે. અને અમારા જે મારા પિયરના કુળદેવી છે ને બ્રહ્માણીમાં છે અને ચડવદેવી કહેવાય ને એ સધીમાં છે અને હનુમાન દાદા છે. સાસરીમાં ખોડિયારમાં છે. એકચ્યુઅલી મારી મમ્મીના પિયરના કુળદેવી પણ ખોડિયારમાં હતા અને મારી સાસરીના કુળદેવી પણ ખોડિયારમાં આવ્યા. એટલે ક્યાંક ને ક્યાંક માતાજીનો સાથ અને આશીર્વાદ તો અમારી જોડે છે જ, એવું મમ્મી મને કહે છે ઓલવેઝ. તો આ હતી અપડેટ. અત્યારે થોડું સારું છે. અને બીજું એ કે અત્યારે જો મને છે ને આપણને આમ થોડું ઠીક ના હોય ને એટલે કંઈક સારું સ્પાઇસી ચટપટું ખાવાની ઈચ્છા થાય હે ને, મને તો એવું બહુ જ થાય છે. અને બહારનું તો બિલકુલ સ્ટ્રિક્ટલી બધાએ મને ના પાડી છે, એટલે બહારનું કશું ખાવાનું છે નહીં. એટલે છે ને મેં ઘરે જ સોજીના પાસ્તા જે છે એ હું તમને બતાવું, એ હું બનાવવાની છું વિધાઉટ એની મહેનત. જો હું તમને બતાવી દઉં, આ છે ને નો મેદા, મતલબ મેડ વિથ સોજી અને બહુ જ સરસ બ્રાન્ડના છે. ઓલમોસ્ટ હું છે ને પાસ્તા આના જ બનાવું છું, બ્લુ બર્ડ્સના આવે છે ને એ. અને આનો ટેસ્ટ અને ક્વોલિટી પણ બહુ જ સરસ હોય, ડેફિનેટલી તમે આ ટ્રાય કરજો. અહીંયા વેજીટેબલ મેં કટ કરી દીધા છે અને છે ને હું પાસ્તા કુકરમાં બનાવવાની છું, જો હું તમને બતાવું. તો છે ને જ્યારે આપણે ઠીક ના હોય ને કંઈક સારું ખાવાની ઈચ્છા થાય ને એટલે ક્વિક મીલ માટે છે ને જો મેયોનીઝ છે, પિઝા પાસ્તા સોસ છે, પેરી પેરી સોસ છે, ચીલી ફ્લેક્સ પ્લસ ઓરેગાનો જે આપણે પિઝામાં ફ્રી આવતો હોય, અને હોટ એન્ડ સ્વીટ કેચઅપ. આ બધું જ છે ને કશી મહેનત વગર ડાયરેક્ટ આપણે વઘાર કરીશું. અને વઘાર કરી મતલબ ઓઇલ છે તો થોડું જીરું નાખી, હિંગ નાખી અને પછી આપણા જે કટ કર્યા હોય ને વેજીસ એ નાખી દઈશું અને બધા વારાફરતી આપણે કેચઅપ નાખીશું અને છેલ્લે પાસ્તા નાખીને 2-3 સીટીઓ આપણે મારવાની છે. તો છે ને મેં ગાઈઝ અહીંયા બધું જ મિક્સ કરી દીધું છે, પાસ્તા, વેજીસ, સોસ અને છેલ્લે ચીઝ નાખી છે.
ચીઝ વગર થોડા પાસ્તા અધૂરા રહે, એટલે આ નાખી દીધા છે. હેલ્ધી પાસ્તા રેસીપી રેડી થઈ ગઈ છે. આને બે કે ત્રણ વિસલ વગાડવાની અને આપણા પાસ્તા રેડી. અહીંયા આપણા પાસ્તા જે છે એ મસ્ત રેડી થઈ ગયા છે, ક્રીમી, ચીઝી અને સ્પાઇસી. તો એને હવે ટેસ્ટ કરીશું. મસ્ત, મતલબ ના કહેવાય, ચડી પણ સરસ ગયા છે ત્રણ જ વિસલમાં. એને ટેસ્ટ કરીએ હવે.
લોકો જવાના છે અને થોડી વાર તો હું બધા સ્પેક્સમાં જ મળીશ, કેમ કે અત્યારે લેન્સ તમને મળતું ભાવતું નથી પ્રોપર.
બહુ જ મસ્ત બન્યા છે અને ખાતા ખાતા હું જોઈ રહી છું મારા જ વ્લોગ ઉદયપુરવાળા અને મારું મીલ એન્જોય કરી, મારું ડિનર એન્જોય કરી રહી છું.
પણ બાકી મારી નીચે મારી મેકિંગ તમે જોઈ શકો છો. અહીંયા વર્ધન સૂઈ ગયો છે અને હું નીકળું તો પિકઅપ કરવાનું છે અને કેમ કે મારા બેગ પેક થઈ ગયા છે.
Mummy, hello. Mini vacation ઉપર હું આવી ગઈ છું.
બહુ મોડું મોડું બ્લોગ લીધો.
નહીં, કાલ આખો દિવસ હું કેટલું ઊંઘ ઊંઘ કર્યું નહીં મેં, એટલે. હેલો પપ્પા.
બધા જેમ બે.
જેમ બે. પપ્પાનું અત્યારે ઓલું ફિઝિયોથેરાપિસ્ટ ચાલી રહી છે અને અહીંયા વર્ધન જો, વર્ધન. જેવી બધાને ખબર પડી ને, લાઈક મારા કઝિન્સને, કે મને આવી રીતના તબિયત સારી નથી, આમ તેમ, એટલે બધાએ નક્કી કર્યું, મતલબ મારી કઝિન સિસ્ટર્સે, કે મૂવી જોવા જઈએ તો તને ઓકે, તો તને થોડું સારું બેટર ફીલ થાય. એટલે અત્યારે મારે નહોતું જવું તો માંડ માંડ મને બહુ જ ફોર્સફુલી લઈ જવામાં આવી રહી છે અને હું જઉં છું. અને પપ્પા મસ્ત પાન લાવ્યા હતા અહીંયાની જગ્યાનું ફેમસ પાન ખાધું છે મેં. અને વર્ધન જો, વર્ધનની જીદ કેમ આવી છે ખબર છે? મેં નાઇટ ડ્રેસ પહેરાવ્યો છે ને, એટલે મને એવું કહે છે કે મમ્મા, તે મને નાઇટ ડ્રેસ કેમ પહેરાવ્યો છે, મને રેડી કેમ નથી કર્યો, મારે પિક્ચર જોવા નથી આવવું. ભાઈની આ ડિમાન્ડ છે. પણ હવે એ સુઈ જ જવાનો છે મૂવીમાં જઈને. ઓલમોસ્ટ 10 વાગ્યાનો શો છે, એટલે ત્યાં જઈને આગળ પછી બીજી અપડેટ આપું. તો છે ને વર્ધનભાઈ ખરેખર આયા, એટલું રડવા માંડ્યો ને એક્ટિવા ચાલુ કર્યું એટલે તે મને નાઇટ ડ્રેસમાં કેમ લીધો, મને ઘરે મોકલ, ઘરે મોકલ. અને પછી અમારે ફાઇનલી એને ઘરે પાછો મૂકી આવવો પડ્યો અને અમે લોકો નીકળ્યા છે અત્યારે નહીં. અને
એ જ, અમને તો હતું કે ભૂલી જશે થોડી વારમાં, પણ આ તો શું કે ના મમ્મા મારે નથી આ.
પણ ના ભૂલે, છોકરો કોનો છે?
હા, એ જ તાર જેવો જ છે સેમ, કે મારે નથી આવું, નથી આવું કરીને આવ્યો જ નહીં, જતો રહ્યો ઉપર.
એ જ. અને હા ગાઈસ, રિદ્ધિનો બ્લોગ આવી ગયો છે. રિદ્ધિબેન હવે બ્લોગિંગ કરવા માંડ્યા છે, તો એની ચેનલ હું નીચે ફરી એકવાર મેન્શન કરું છું. જલ્દી સે જલ્દી સે જાકે ઉસકી ચેનલ કો સબસ્ક્રાઇબ કરો. और बहुत સારા
મોસ્ટ ઓફ તારા ઘણા બધા સબસ્ક્રાઈબરે મને સબસ્ક્રાઈબ કરી જ દીધું છે.
હા,
અને એડિટિંગ જોઈને તમને ખ્યાલ આવી જ ગયો હશે, આખું ટોટલી એડિટિંગ કિનલે જ કર્યું છે.
એ તો હોય હોય, ચાલે ચાલે. પણ કઈ નહીં, બધા સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને બહુ જ બધો પ્રેમ આપજો.
હા, અને thank you જેને સબસ્ક્રાઈબ કર્યું છે એમને.
આ ભગવાઈ ગઈ છે. હેલો, કેમ છો?
એકદમ મસ્ત, તું કેમ છે?
બસ મજામાં. અમે રાહ જોઈ રહ્યા છે હનીની.
હની આવે છે.
નહીં હે ને.
હની ખબર કેટલા
અમે લોકો મૂવી દેખવા આવ્યા છીએ. એકચ્યુઅલી કિનલનો મૂડ હતો નહીં, એટલે અમે એનો મૂડ સારો કરવા એને લઈને આવ્યા છીએ, પરાણે લઈને આવ્યા છીએ એને.
<laughs> કઈ
થોડું માઇન્ડ ડાયવર્ટ થાય, થોડું એને સારું ફીલ થાય.
ફીલ થાય.
હની આવી ગઈ.
હા, હની આવી ગઈ. હાય હની, હેલો.
હાય.
ગાઈસ, અમારું 10 મિનિટનું મૂવી જતું રહ્યું છે,
જતું રહ્યું છે,
જતું રહ્યું છે હવે
તમારે ભાગવું
હવે
ફટાફટ.
જોઈએ હવે.
ભાગવું જોઈએ. એટલે શાંતિથી જે રીતે વાત કરી રહ્યા છે ને એ રીતે વાત ના કરી.
Hi Kinal, long time.
बोरियत से डील कर रहा है बस।
और तुम जस्टिफाई कर रहे हो?
नहीं, मैं जस्टिफाई नहीं कर रहा हूँ। हर किसी की अपनी अपनी मोरालिटी होती है।
અત્યારે ઇન્ટરવલ પડ્યો છે. કેવું લાગ્યું મૂવી?
મસ્ત
બહુ જ મસ્ત.
આમ કેવું લાગી રહ્યું છે?
લાઈફ લેસ.
લેસન, હું કઉ છું લાઈફ લસણ. ખરેખર કેવું લાગ્યું હની?
બહુ મસ્ત મૂવી છે, અત્યાર સુધી તો સારું લાગ્યું.
હા, ઇન્ટરવલ સુધી તો સારું લાગ્યું છે.
ના, મસ્ત મૂવી છે,
હા, અત્યાર
મસ્ત છે.
મજા આવી ગઈ.
સુધી અમે કહી શકીએ કે મસ્ટ વોચ. હજુ ઇન્ટરવલ પછી જોઈએ કેવી રીતનું છે.
હા, કેવું લાગે છે?
એકચ્યુઅલી આમાં છે ને એવી રીતનું છે કે લાઈક આપણી જે રેગ્યુલર રૂટીન લાઈફ હોય, આપણા જે શું કહેવાય, આપણા જેવા આમ જનતા હોય એની લાઈફમાં શું શું ચાલે છે અને સ્પેશિયલી લવ લાઈફ વિશે છે. તો અત્યાર સુધી તો બહુ મસ્ત લાગ્યું છે. હવે જોઈએ આગળ કેવી રીતનું છે. એમ મજા આવે એવું તો છે જ. ફાઇનલી પિક્ચર પત્યું છે. કેવું લાગ્યું
સારું છે.
રિદ્ધિ તને?
સારું છે. ઇન્ટરવલ પછી થોડું આમ
હા, બોરિંગ છે.
હે ને, ના ગમે મને ને હનીને બિલકુલ ના ગમ્યું. મતલબ એક વાર બી ના જોવાય યાર. મતલબ ઇન્ટરવલ પહેલા થોડું રિલેટ કરતા હતા અમે થોડું, અને ઇન્ટરવલ પછી તો બિલકુલ નહીં. મતલબ એમ થયું કે ક્યારે યાર મૂવી પતે ને ક્યારે અમે ઘરે જઈએ. ખરેખર નહીં. હે ને, આ લોકોને
ગીતો ગા ગા
ઊંઘ આવી છે.
બંનેને બહુ ગમ્યું છે, મને ને હનીને તો બહુ.
કરે. બધા બસ ખાલી ગીતો ગા ગા.
મતલબ આ મેટ્રો છે, પાછળ બેકગ્રાઉન્ડમાં મેટ્રો દેખાશે તમને, અને મ્યુઝિક જે પ્રીતમ દા છે એ સોંગ વારે ઘડીએ વારે ઘડીએ, મતલબ 2-5 મિનિટના સીન પછી આવી જ જશે
પણ આ મૂવી જ એનું છે.
હેડો.
ગિટાર અને પિયાનો લઈને.
ગિટાર લઈને ઊભા જશે. પણ કેમ કે મૂવી જે જ છે, મ્યુઝિકલ મૂવી જ છે. હા, એટલે જ છે.
મ્યુઝિકલ મૂવી છે, જેણે પહેલા મેટ્રો જોયું હશે એ ખબર જ હશે, પણ
જેને એ ટાઈપના મૂવી ગમતા એ લોકોને બહુ ગમે.
જેમ કે તમારા ટાઈપના લોકોને આવા ટાઈપના મૂવી
સ્ટોરી ખરાબ નથી.
ના, મને બી.
એકવાર જોવાય, જેને મતલબ થોડું મ્યુઝિકમાં શોખ હોય અને થોડી લવ સ્ટોરી. આફ્ટર ઇન્ટરવલ તો થોડું બોરિંગ જ મને તો લાગ્યું, બટ ચાલે, વન ટાઈમ વોચ છે મૂવી. બાય, જય અંબે, ગુડ નાઇટ.
તો અમે ઘરે આવી ગયા છે. હું ફ્રેશન અપ થઈ ગઈ છું. મારું નાઇટ સ્કિન કેર જે છે એ મેં કરી દીધું છે અને ખરેખર ગાઈઝ, બહુ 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 જ મજા આવી. એક આમ થેરપી જેવું થઈ ગયું, માઇન્ડ ફ્રેશ થઈ ગયું અને અમે લોકોએ મસ્ત અમારી રીતે બહુ એન્જોય કર્યો છે મૂવીમાં. મૂવી પત્યા પછી બહુ જ મજા આવી. Thanks to my cousin Riddhi, બધાને કે આટલું મસ્ત એકદમ સડન પ્લાન કર્યો અને બહુ જ મજા આવી ગઈ. મારું માઇન્ડ ફ્રેશ થઈ ગયું અને હવે મને બેટર ફીલ થાય છે. તો મળીએ કાલે. હોપ સો આજનો બ્લોગ તમને ગમ્યો હોય. ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. Thank you so much, bye bye.